જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો મારા વાલા. આજ તો બપોર પછી વ્લોગ ચાલુ આપણે કર્યો છે. સાડા ચાર વાગી ગયા છે. ગાય વયા ગયા હતા, અત્યારે આવ્યા છે. કીધું લાવો નાનો એવડો વીડિયો આપણે બનાવી લઈએ આજનો. એટલે બન્યા રહેજો વિડીયોમાં, આગળ આગળ બન્યા રહ્યો. થોડોક વીડિયો બનાવી લઈએ આપણે. આગળનો બ્લોગ કેવો લાગ્યો એ જણાવજો કોમેન્ટ કરીને મારા વાલા. આપણે અહીંયા થોડુંક ઓયલું છે, આપણે ઝાડવાને પાણી પી દઈ. જો ઝાડવા પી જાય, સુકાય છે એટલે. આપણે રાયણ છે, મીઠો લીમડો, એ બધું સુકાય છે, પી જાય એટલે જાતું હોય ઝાડવામાં પાણી. આવું છે બધું. આજનો દી કેવો જાય છે, હવે તો ઝાઝો દી બાકી નથી ગયો. એટલે જઈશી પડામાં આંટો મારવા. આજ આંટો મારવાનો ટાઈમ નતો આપણને મળ્યો સવારમાં, એટલે અત્યારે જઈશી આંટો મારી આવી. ખેડૂને તો આંટો ન મારે ત્યાં લગન આંખ પડે નહીં વાડીમાં. સવારમાં આંટો મારે, પણ આપણે આજ ટાઈમ રહ્યો નતો સવારમાં. પાણી તપાસમાં ચાલુ છે, જોઈ લે કેટલે પાણી ગયું છે. આવીને પાણી ચાલુ કર્યું છે. પાણી સંભાળવા ગયા નથી આપણે તો, અત્યારે જઈ રહ્યા છે. હરિયા ભરાણા હોય, શું થયું હોય એટલે જાય. હોરો પીડ્યો છો, હવે આમ પાણી આવેલું જાય છે. હરિયો આપણે જાય ન હોય ને એમાં હલાતું ન હરખું, પણ કાંઈ. આ આપણું ચીકુ છે, ચીકુ બહુ જોરદાર ચીકુ આવ્યા છે. જોઈ લો, બબાટી ને ધબધબાટી શિયાળાના બહુ આવે. અત્યારે આવ્યા ને શિયાળે બધા પાકી જાય, ખાય એવા, વેચાતા લેવા ના પડે. આપણું ઘરનું બધું છે. બબાટી ને ધબધબાટી. કપાસમાં આવી ગયા છે પાણી, આપણે હાલે છે. જો આપણો કપાસ છે, જાજો નથી વાવ્યો, થોડો વાવ્યો છે, બાકીનો થરક છે આપણે બધો. એ વ્લોગમાં બન્યા રહીયો. તે વ્લોગ કેવો લાગે છે એ જણાવજો કોમેન્ટ કરી. નવા મિત્ર હોય તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી વાળજો. હું આગળનો કેમેરાથી બતાવી દઉં કપાસ.